તો વલસાડના ધરમપુરમાં વરસાદ બાદ લોકોને હાલાકી પડી રહી છે. ટોકરપાડા રોડ પર કોઝવે બિસ્માર હાલતમાં છે. કોઝવે બિસ્માર થતા અવરજવર કરતા લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. બોપી ગામે કોઝવે પરના ખાડાને લોકોએ સ્થાનિકોએ પૂર્યા છે. તો માર્ગ મકાન વિભાગે તૂટેલા કોઝવેનું રિપેરિંગ પણ હાથ ધર્યું છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જાવેદ ખાન અમારી સાથે જોડાયા છે. જાવેદ, અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા બાદ બિસ્માર હાલતમાં છે, અવરજવર કરતા લોકોને હાલાકી.
જી, આ ધરમપુર તાલુકાના અંતરિયાળના જે ગામો છે એ ગામો પર જે છે અંતરિયાળ વિસ્તારના જે ડુબાણવાળા કોઝવે છે તે વરસાદ બાદ જે છે ધોવાઈ ગયા છે. ખાસ કરીને ધરમપુરથી ટોકરપાડા અને ધરમપુરથી બોપી આ બંને જે ગામના અલગ અલગ જે કોઝવે છે એ ધોવાણમાં આવ્યા છે. ત્યારે એક તરફ જે છે એ વહીવટી તંત્રના માર્ગ અને મકાન વિભાગ દ્વારા કામગીરી હાથ ધરાય છે, તો બીજી તરફ બોપી ગામે કામગીરી હાથ ન ધરાતા ગામ લોકોએ જે છે કોઝવે પર પુરાણ કરવામાં આવ્યું છે અને પુરાણ બાદ જે છે આ કોઝવે શરૂ થયા છે.
આભાર માહિતી માટે.